વાત કરીએ તો વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત કામગીરી શરૂ થઈ ગઈ છે. સ્ટાફ ફાળવણી શરૂ કરવામાં આવી છે. વિસાવદર પેટા ચૂંટણીમાં કુલ બસો ને ચોરાણું મતદાન મથકોનો સમાવેશ થાય છે. વહીવટી વિભાગનો પંદરસોનો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. આઠસોથી વધુ પોલીસ સ્ટાફ તૈનાત રહેશે. એસઆરપીએફની ત્રણ ટુકડી અને સીએપીએફની ચાર ટુકડીઓ તૈનાત રહેશે.
સત્યાસી વિસાવદર પેટા ચૂંટણીનું મતદાન થવાનું છે અને એના અનુસંધાને આજે અમારી જે પણ પોલિંગ પાર્ટી છે એને આજે ઈવીએમ અને જરૂરી મટીરિયલ સાથે અમે વિવિધ અલગ અલગ ચોત્રીસ જેટલા રૂટ બનાવેલા છે અને એના મારફતે બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન છે એના તરફ આજે રવાના કરી રહ્યા છે. આજે તમામ પોલિંગ પાર્ટી છે અને ઈવીએમ, મટીરિયલ, પોલીસનું પ્રોટેક્શન અને જે અમારા ડેઝિગ્નેટેડ વ્હીકલ છે એના મારફતે ત્યાં પહોંચાડવામાં આવશે. ત્યાં અમારી ટીમ આજે રોકાશે. કાલ સવારે એનું જે મોકપોલ કરવાનો છે એ પ્રક્રિયા શરૂ થઈ અને સવારે સાત વાગ્યાથી જે મતદાન શરૂ થશે, છ વાગ્યા સુધી મતદાન ચાલશે.